Vadodara મહાનગરપાલિકાના ભ્રષ્ટ શાસકોના ભ્રષ્ટાચાર મુદ્દે કોંગ્રેસ દ્વારા મ્યુનિસિપલ કમિશનરના ગેટની બહાર ધરણાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
Vadodara શહેર કોંગ્રેસ દ્વારા મ્યુનિસિપલ કમિશનરના ગેટની બહાર ધરણા પ્રદર્શન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ભ્રષ્ટ શાસકોના શાસનમાં વડોદરા મહાનગરપાલિકાનું તંત્ર ખાડે ગયું છે. વડોદરા મહાનગરપાલિકામાં આતાપી વન્ડરલેન્ડની ફાઇલો ગાયબ થાય છે, તેનો ભ્રષ્ટાચાર, રોડ રસ્તા ડામરનો ભ્રષ્ટાચાર તેવા વિવિધ પ્રશ્નો તથા અનગઢ વહીવટને કારણે પ્રજા ત્રસ્ત થઈ ગઈ છે અને સત્તાધીશો સત્તાના નશામાં મસ્ત છે, જેના વિરોધમાં આ ધરણા પ્રદર્શન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં તમામ કોંગ્રેસી કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને ધરણા પ્રદર્શન યોજ્યું હતું.
ફાઇલ ચોર, ફાઇલ ચોર, હાય રે ભાજપ. અને એવા જ્યારે આજે ડ્રો રાખ્યો હતો, પાંચસો થી વધારે લોકો જગ્યા પર પહોંચ્યા અને ત્યારે ખબર પડી. અરે શરમ નહીં તો ડૂબ મરો. ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ. જ્યાં મકાન બન્યા નથી એ જગ્યાનો ડ્રો કરે છે. આજે એક વ્યક્તિ પાસેથી વીસ હજાર રૂપિયા લીધા. બે હજાર બાવીસ થી આ પૈસા ઉગા. ફાઇલ ચોર, ફાઇલ ચોર, બંધ કરો. હાય રે ભાજપ. ભ્રષ્ટ શાસકોના પાપે આખું વડોદરા તંત્ર જ્યારે ખાડે ગયું છે અને આ કોર્પોરેશનનું તંત્ર માં ચૂંટાયેલા એમના હોદ્દેદારો ભાજપના કે અહીંયા બેઠેલા એર કન્ડિશન કબીરમાં બેસેલા અધિકારીઓ, આ લોકોના પાપે વડોદરાની પ્રજા હેરાન થઈ રહી છે. બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી તો નથી મળતું, પણ જે અતાપીને ગેરકાયદેસર લાઈન આપીને પાણી આપેલું, જેની એકસો પચાસ કરતા વધારે ફાઇલો ચોરાઈ ગઈ, એની સામે ગંભીર ગુનો નોંધવાની જગ્યાએ માત્ર એક અરજી આપી જાણવા જોગ. આ જે પેલા દબાણ શાખાના હેડ છે મંગેશભાઈ, જે એમની પાસે ત્રણ ત્રણ ખાતા, દબાણ શાખાના હેડ, પાર્ક્સ એન્ડ ગાર્ડન શાખા અને સિક્યોરિટી. તમે ગરીબોને લારી ગલ્લા પર બહાદુરી બતાવો છો, અહીંયા બહાદુરી બતાવો ને. પૂર્વ મેયરની પત્રિકા વારી ગયેલી, રાતોરાત ક્રાઇમ બ્રાન્ચ આવી ગયેલું અને શોધી કાઢ્યા કે કઈ પત્રિકા બની, કોને બનાવી. તો આ અતાપીની ફાઇલો કમિશનરના નાક નીચે ચોરાઈ ગઈ એમના ઘરની બહાર કેમ્પ ઓફિસથી. કેમ પોલીસ કેસ ના થાય? જે રોડ રસ્તાના ડામરમાં લો ક્વોલિટીનું મટીરિયલ વાપરીને ભ્રષ્ટાચાર થાય છે એની ફાઇલો ચોરાઈ ગઈ, એમાં કેમ પોલીસ કેસ ના થાય? જે ગરીબના આવાસના મકાનો નથી મળતા એમાં કેમ પોલીસ કેસ ન થાય. ત્યારે અમારા વિરોધ પક્ષના નેતાએ આવેદનપત્ર આપી રજૂઆત કરી, કોર્પોરેટર સભામાં બૂમો પાડી, ત્યારે જેને માત્ર ખાલી જાણવા જો અરજી કરી. શરમ આવી જોઈએ. અને આ મ્યુનિસિપલ કમિશનરને કહેવા માંગુ છું કે તમે ખાલી ગરબા રમવા આવ્યા છો, ઝુમખા ગીરા પર ડાન્સ કરવા આવ્યા છો, કે વડોદરાનું કે સિસોટી બગાડવા આવ્યા છો, કે ખરેખર વડોદરાની પ્રજાનું કઈ કામ કરવું છે? ભાજપના હાથા બનીને કામ કરી રહ્યા છે. એટલા માટે આવું કહેવું પડે છે, કારણ કે ચાર કલાકના ગરબાના ત્રેપન લાખ, મ્યુઝિકલ નાઇટ કરી, તાઇફાઓ કર્યા, યાત્રામાં ખર્ચો કર્યો. આ બધા મુદ્દા લઈને કોંગ્રેસ પાર્ટી એ માનવ સાકર રચી છે અને અમે અહીંયા ઉભા છે કમિશનર ગેટની બહાર.
પર ઉતરીને વિરોધ નથી, આ વેદના છે લોકોની. આ જે ઓફિસ લોકોની વેદના દૂર કરવી જોઈએ, ડ્રેનેજ, પાણી, ગટર, રોડ, રસ્તાની વેદના દૂર કરવી જોઈએ, લોકોના ટેક્સના વળતર આપવું જોઈએ. એ તમામ બાબતો બંધ થઈ ગઈ છે. લાખો ને કરોડો રૂપિયાની ફાઇલ ગાયબ થઈ જાય અને કે લોહી કોઈ લઈ ગયા તો આ લાખો રૂપિયાની પગાર શું કામ લો છો ભાઈ? આવી રીતે ઘણી ફાઇલો ગુમ થઈ ગઈ છે, જે ફાઇલોની અંદર કરોડો રૂપિયાનો હિસાબ છે આ વડોદરા શહેરના નગરજનોનો. એટલે અમે લોકો વડોદરા શહેરના નગરજનોને જગાડવા આવ્યા છે કે જે જે કોંગ્રેસના શાસનમાં એકસો એસી રૂપિયામાં બે ટાઈમ પાણી એ બી ત્રણ માળ એવું હતું, ગરીબોનો કોઈ ટેક્સ લેવામાં નહોતું આવતું, એમના બી બારસો રૂપિયા ટેક્સ લેવા લાગ્યા. લાઇટનું બિલ સો બસો આવતું હતું, એની બી હજાર બે હજાર રૂપિયા આવવા લાગ્યા. લારીનો સો રૂપિયા દંડ હતો, એના પચીસો રૂપિયા કરી દીધા. ગાય માતા ગાય માતા કરવા વાળા ગાય માતાનો સો રૂપિયા દંડ હતો, એની જગ્યાએ પાંચ હજાર રૂપિયા દંડ થઈ ગયો અને ગાય પશુપાલક ઉપર કેસ થવા લાગ્યા. રસ્તા પર જતા જતા ભૂવા પડી જાય, પેલો રિક્ષાવાળો જાય અને મરી જાય, ત્રણ ત્રણ વખત પૂર આવે અને ફાઇલો ગાયબ થઈ જાય. આ તમામ બાબતોને લઈને અમે કોંગ્રેસ પાર્ટી મેદાનમાં આવી છે. એટલા માટે આવી છે કે વડોદરા શહેરના નગરજનોને જગાડીએ કે આ મિલકત તમારી છે, કોઈના બાપની ન હોય, આનો હિસાબ માંગો, ફાઇલ કઈ રીતે ગાયબ થઈ છે, કોણે કરી છે, એના ઉપર સખતમાં સખત સજા કરો, એવી માગણીઓ લઈને અમે લોકોની વચ્ચે આવ્યા છે.